નમસ્કાર દર્શક મિત્રો, દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય, શિક્ષણ અને સશક્તિકરણ માટે ગુજરાત સરકાર લાવ્યું છે વહાલી દીકરી યોજના. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દીકરીઓને પગભર કરવાનો અને તેમને સમાજમાં સન્માન અપાવવાનો છે. પ્રસ્તુત કરતા જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી, જુનાગઢ. આગળ આપણે વહાલી દીકરી યોજના વિશે વિસ્તારપૂર્વક સમજીએ. દીકરી સાપનો ભારો નહીં, પણ તુલસીનો ક્યારો છે. આ સુંદર વિચારને સાર્થક કરવા માટે ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે વહાલી દીકરી યોજના. આ એક એવી કલ્યાણકારી યોજના છે જે દીકરીઓના જન્મ અને તેમના શિક્ષણને પ્રોત્સાહન આપે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં દીકરીઓનું સન્માન વધારવાનો અને તેમને આર્થિક રીતે સુરક્ષિત કરવાનો છે. ખાસ નોંધનીય છે કે ગુજરાત સરકાર દ્વારા આ યોજના તારીખ બીજી ઓગસ્ટ બે હજાર ઓગણીસથી સમગ્ર રાજ્યમાં અમલમાં મૂકવામાં આવી છે. આગળ આપણે આ યોજનાના મુખ્ય ઉદ્દેશ શું છે તે સમજીએ. આ યોજનાના મુખ્ય ઉદ્દેશો વિશે વાત કરીએ તો સૌથી પહેલો અને મહત્વનો લક્ષ્યાંક છે દીકરીઓનું શિક્ષણ. રાજ્યમાં દીકરીઓનો સ્કૂલ ડ્રોપઆઉટ રેશિયો ઘટાડી તેમને ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચાડવી એ આ યોજનાનું પ્રથમ ચરણ છે. સાથે જ સમાજમાંથી બાળ લગ્ન જેવી કુપ્રથાઓને અટકાવવી અને કાયદાનો કડક અમલ કરી દીકરીઓનું બાળપણ સુરક્ષિત કરવું એ પણ આ યોજનાનો મુખ્ય હેતુ છે. આ ઉપરાંત Beti Bachao Beti Padhao અભિયાનને વધુ વેગ આપીને દીકરીઓના સશક્તિકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે. અને અંતે સમાજમાં દીકરીઓના જકરીઓના પ્રમાણમાં વધારો કરવો એ આ યોજનાનો સૌથી પાયાનો ઉદ્દેશ્ય છે. આગળ આપણે આ યોજનામાં મળવાપાત્ર સહાય શું છે? વ્હાલી દીકરી યોજના હેઠળ દીકરીઓને ત્રણ અલગ અલગ તબક્કે આર્થિક સહાય આપવામાં આવે છે. સૌપ્રથમ, જ્યારે દીકરી પ્રથમ ધોરણમાં પ્રવેશ મેળવે છે ત્યારે તેના શિક્ષણની શરૂઆત માટે ચાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ જ્યારે દીકરી નવમા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે માધ્યમિક શિક્ષણ ચાલુ રાખવા માટે છ હજાર રૂપિયાની સહાય મળે છે. અને સૌથી મહત્વનો તબક્કો, જ્યારે દીકરી અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કરે ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન માટે એક લાખ રૂપિયાની માતબર રકમ મળવાપાત્ર થાય છે. પરંતુ આ સહાય મેળવવા માટે કેટલીક શરતો પણ છે. એક લાખ રૂપિયાની સહાય મેળવવા માટે દીકરીના બાળ લગ્ન થયેલ ન હોવા અનિવાર્ય છે. આ ઉપરાંત યોજનામાં વીમા કવચની પણ જોગવાઈ છે. જો પરિવારના મુખ્ય કમાનાર વ્યક્તિનું અઢારથી પચાસ વર્ષની વયમાં નિધન થાય તો દસ હજાર રૂપિયાની વીમા સહાય મળે છે. ખાસ નોંધ લેશો કે જો દીકરીનું અઢાર વર્ષની ઉંમર પહેલાં મૃત્યુ થાય તો આ સહાયનો લાભ મળતો બંધ થઈ જાય છે.
આગળ આપણે આ યોજના કોને મળવાપાત્ર છે તે સમજીએ. ચાલો હવે જાણીએ કે આ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા શું છે. સૌપ્રથમ આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામ્ય કે શહેરી વિસ્તારમાં રહેતા એવા તમામ દંપતી જેમની કુલ વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોય, તેઓ આ યોજના માટે પાત્ર ઠરે છે. બીજી મહત્વની શરત એ છે કે દીકરીના જન્મ સમયે માતાની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી અનિવાર્ય છે. આ યોજનાનો ઉદ્દેશ સામાજિક સુધારણાનો પણ છે, તેથી આ લાભ માત્ર એવા જ દંપતીને મળશે જેમના લગ્ન કાયદેસરની પુખ્ત વયે થયા હોય. સંતાનોની સંખ્યા વિશે વાત કરીએ તો એક દંપતીની પ્રથમ ત્રણ દીકરીઓ સુધી આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. અને સૌથી ખાસ નોંધવા જેવી બાબત એ છે કે દીકરીના જન્મના એક વર્ષની અંદર જ આ યોજના માટેની અરજી કરવી ફરજિયાત છે. આગળ આપણે આ યોજનાની અરજી ક્યાં કરવી તે વિગતવાર સમજીએ. આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં કરવી તે ખાસ જાણી લો. જો તમે ગામડામાં રહેતા હો તો ગ્રામ્ય કક્ષાએ તમે તમારા નજીકના ઈ ગ્રામ સેન્ટર પર જઈને વીસીઈ એટલે કે વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર મારફતે અરજી કરી શકો છો. તાલુકા કક્ષાએ તમારે મામલતદાર શ્રીની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે અને જો તમે જિલ્લા કક્ષાએ હો તો જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીએ જઈને આ પ્રક્રિયા પૂર્ણ કરી શકાય છે. તદુપરાંત ડિજિટલ સુવિધાનો ઉપયોગ કરીને તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. તે માટે તમારે ઈ મહિલા કલ્યાણની સત્તાવાર વેબસાઇટ ઈ મહિલા કલ્યાણ dot Gujarat dot G O V dot in પર જવાનું રહેશે. આગળ આપણે આ યોજનાની અરજી માટે જરૂરી દસ્તાવેજો ક્યાં કયા જોશે તે વિગતવાર સમજીએ. વ્હાલી દીકરી યોજનામાં અરજી કરવા માટે તમારે કેટલાક મહત્વના દસ્તાવેજો તૈયાર રાખવા પડશે. સૌપ્રથમ દીકરીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જેપીજી ફોર્મેટમાં અને દીકરીનું જન્મનું પ્રમાણપત્ર પીડીએફ ફોર્મેટમાં જોઈમાં જોઈશે. આ સાથે જ દીકરીનું આધાર કાર્ડ તેમજ માતા અને પિતા બંનેના આધાર કાર્ડની નકલ પણ અનિવાર્ય છે. આર્થિક પાત્રતા સાબિત કરવા માટે બે લાખ રૂપિયાથી ઓછી મર્યાદાવાળો આવકનો દાખલો અને માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર પીડીએફ ફોર્મેટમાં તૈયાર રાખવું. બેંક સહાય સીધી ખાતામાં મેળવવા માટે લાભાર્થી દીકરી અથવા તેના માતા પિતાની બેંક પાસબુકની નકલ અને રેશન કાર્ડ પણ જોડવાનું રહે જોડવાનું રહેશે. જો પરિવારમાં દીકરીથી મોટા સંતાનો હોય તો તેમનું આધાર કાર્ડ અથવા જન્મનું પ્રમાણપત્ર પણ રજૂ કરવું પડશે.
અને અંતે નિયત નમૂના મુજબનું સ્વઘોષણાપત્ર, એટલે કે અનુસૂચિ બે, અપલોડ કરવાનું રહેશે. એક ખાસ નોંધ લેશો કે આ તમામ દસ્તાવેજો તમારે સ્વપ્રમાણિત, એટલે કે સેલ્ફ એટેસ્ટેડ કરીને જ પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. આગળ આપણે ડિજિટલ ગુજરાત ફેસલેસ સુવિધા શું તેના વિશે સમજીએ. ડિજિટલ ગુજરાત હવે બની ફેસલેસ સેવા. હવે સરકારી કચેરીએ જવાની કે ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. તમે ઘરે બેઠા માત્ર તમારા મોબાઈલથી જ અરજી કરી શકો છો. ઝડપી ઓનલાઈન મંજૂરી. તમારો મંજૂરી હુકમ હવે સીધો તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે, એટલે કે સમયની પૂરેપૂરી બચત. હવે લાઇનમાં ઊભા રહેવાની બિલકુલ જરૂર નથી. આગળ આપણે ડિજિટલ ગુજરાત ફેસલેસ સુવિધા મારફત ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેના વિશે સમજીએ. ઓનલાઈન અરજી કરવાના પાંચ સરળ step. Step one, visit website. સૌથી પહેલાં એ મહિલા કલ્યાણ dot Gujarat dot G O V dot in website ખોલો. Step two, sign up. તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીનો ઉપયોગ કરીને તમારું અકાઉન્ટ બનાવો. Step three, fill form. હવે વાલી અને દીકરીની તમામ વિગતો ચોકસાઈથી ભરો. Step four, upload documents. જરૂરી દસ્તાવેજો પીડીએફ અથવા જેપીજી ફોર્મેટમાં અપલોડ કરો. Step five, submit. ભરેલી વિગતો બરાબર તપાસી કન્ફર્મ અને સબમિટ કરો. ખાસ નોંધ: અરજી મંજૂર થયા બાદ વેબસાઇટ પરના ઓર્ડર ઓપ્શનમાંથી તમે હુકમ ડાઉનલોડ કરી શકો છો. ચાલો, દીકરીને ભણાવીએ, તેને આગળ વધારીએ અને તેના સપનાઓને પાંખો આપીએ. દીકરી એ પરિવારનું ગૌરવ. આજે જ અરજી કરો અને તમારી દીકરીનું ભવિષ્ય સુરક્ષિત કરો. સરકારની આ યોજનાનો આજે જ લાભ લો. વધુ માહિતી માટે તમારી નજીકની આંગણવાડી કે ગ્રામ પંચાયતનો સંપર્ક કરો. આભાર. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી, જુનાગઢ.